નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં પાંત્રીસો થી બેતાલીસો, ગોંડલમાં છત્રીસો ચાલીસ થી બેતાલીસો ને એકસઠ, જેતપુરમાં પાંત્રીસો થી ચાર હજાર ને એક, બોટાદમાં પાંત્રીસો થી ચુમ્માલીસો ને પંદર, વાંકાનેરમાં બત્રીસો થી એકતાલીસો ને પંચ્યાસી, અમરેલીમાં ત્રણ હજારથી એકતાલીસો ને પિસ્તાલીસ, જસદણમાં ચોત્રીસો થી એકતાલીસો ને પચાસ, જામજોધપુરમાં પાંત્રીસો થી બેતાલીસો ને એકાણું, જામનગરમાં પાંત્રીસો થી એકતાલીસો ને પંચોતેર, મહુવામાં એકતાલીસો થી એકતાલીસો ને એક, જુનાગઢમાં છત્રીસો થી ચાર હજાર, સાવરકુંડલામાં આડત્રીસો થી પિસ્તાલીસો ને પાંત્રીસ, મોરબીમાં ત્રણ હજારથી એકતાલીસો ને છ્યાસી, બાબરામાં સાડત્રીસો ત્રીસથી ચાર હજાર ને એંસી, ઉપલેટામાં સાડત્રીસો ત્રીસથી સાડત્રીસો ને એક, પોરબંદરમાં આડત્રીસો પચીસથી એકતાલીસો ને પચાસ, જામખંભાળિયામાં સાડત્રીસો થી ચાર હજાર ને પચીસ, દશાડા પાટડીમાં સાડત્રીસો પચાસથી એકતાલીસો, ધ્રોલમાં ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને સિત્તેર, હળવદમાં ત્રણ હજાર નવસો થી તેતાલીસો, ઊંઝામાં પાંત્રીસો અગિયારથી ઓગણપચાસ ને એક, હારીજમાં આડત્રીસો પચાસથી એકતાલીસો ને પચાસ, પાટણમાં ચાર હજારથી એકતાલીસો ને એકાવન, થરામાં ત્રણ હજાર નવસો થી ચાર હજાર નવસો ને દસ, થરાદમાં સત્યાવીસો થી બેતાલીસો, વિરમગામમાં છત્રીસો નેવું થી છત્રીસો ને એકાણું, સમીમાં સાડત્રીસો થી બેતાલીસો, વારાહીમાં આડત્રીસો થી ચાર હજાર એકસો ને છપ્પન. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.